સ્વામિનારાયણના વધુ 2 સંતો પર કલંક લાગ્યું. રાજકોટના ઉપલેટાના ભાયાવદરમાં 2 સંતો પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. Gujarat First પહોંચ્યું ખીરસરામાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ. Gujarat Firstની ટીમ પહોંચતા તમામ સંતો તેમજ ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા. ધરમ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી સામે ફરિયાદ. સંવાદદાતા હરેશ ભાલિયા આપણી સાથે જોડાયા છે. હરેશ, વધુ 2 કલંકિત સ્વામી સામે ફરિયાદ, દુષ્કર્મની ફરિયાદ. Gujarat First પહોંચ્યું ત્યારે શું થયું જણાવશો?
જી કશિશ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે બે સ્વામી અને એક મયુર નામના જે વ્યક્તિ ઉપર જે દુષ્કર્મની ફરિયાદ નોંધાણી છે તેને લઈને સવારથી જ Gujarat First તે ગુરુકુળ પાસે તમામ જગ્યા ઉપર એક્સક્લુઝિવ દ્રશ્ય છે તે બતાવી રહ્યું છે. ફરીથી Gujarat First પહોંચ્યું છે. આપ જોઈ શકો છો સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ છાત્રાલય પહોંચ્યું છે કે આ જે મયુર નામનો જે વ્યક્તિ હતો તે યુવક પોતે જ આ જે હોસ્ટેલ છે તેનું સંચાલન કરી રહ્યો હતો તેવી વાત મળી રહી છે. તેને લઈને Gujarat First તે હાલ અહીંયા પહોંચ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ જે હોસ્ટેલ છે કે જ્યાં મયુર નામનો જે વ્યક્તિ ત્રીજું નામ ખુલ્યું છે તે આ હોસ્ટેલનું સંચાલન કરતો હતો. એટલે કહી શકાય કે બહુ શરમજનક કહેવાય કે મહિલાઓની હોસ્ટેલનું એ સંચાલન કરી રહ્યો છે અને આ સંત, આવા સંત સાધુ સાથે આ પોતે સંડોવાયેલો હોય એ બહુ શરમજનક કહી શકાય. તેને લઈને આપણે ઓફિસમાં જવાનો પ્રયત્ન કરશું અને વાત કરવાનો પણ પ્રયત્ન કરશું. તેને લઈને હાલ Gujarat First આવી પહોંચ્યું છે. શું કહેશો, જે મયુર છે તેનું નામ જે સંતો સાથે ક્યાંક ને ક્યાંક ખુલવામાં આવ્યું છે, તમે એના ભાઈ છો, શું કહેશો?
અમે શું કે સાહેબ, મને કાંઈ ખ્યાલ જ નથી. કાલે બધું રીલ્સ ને મેં બધું જોયું, ધારો કે આપણે સોશિયલ મીડિયામાં એ જોઈને પછી હું સુરતથી રવાના થયો રાતે અને સવારે હું અત્યારે અહીંયા પહોંચ્યો છું. હજી મેં નાવા ધોવાનું બધું બાકી છે મારે. હજી આના પરિસ્થિતિમાં આવીને ઊભો છું, અહીંયા આવીને જ.
તમે શું કહેશો કે જે આ શરમજનક ઘટના કહી શકાય, આવી ઘટના બની છે અને ગુરુકુળની અંદરમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, કઈ રીતે જોવો છો તમે?
હવે સર, મને કાંઈ પ્રકારનો ખ્યાલ નથી. હું કહું છું ખરા, મને બધું બહારથી જાણવા મળ્યું એટલે હું હજી આવ્યો છું. બધું મને ખ્યાલ પડે તો હું કાંઈક તમને વાત કરી શકું ને સર.
એવી વાત નથી, આપણે વાત એ કરવાની છે કે જે દુષ્કર્મ આચર્યું છે આને તમે કઈ રીતે જોવો છો એ વાત કરવાની છે.
આને તો હું જોઉં છું, મને લાગે છે મારો ભાઈ કે સંતો ગલત હોય એવું નથી લાગતું, પણ હવે આમાં કઈ રીતે છે એ કિસ્સો કાંઈ બહુ ખ્યાલ નથી. એટલે પછી મને તો અત્યારે એવું જ લાગે આ બધું અત્યારે ફેક ન્યૂઝ જેવું લાગે છે. હવે આવશે કાંઈ નવા સમાચાર કે નવું કાંઈ એનું આઈડી પ્રૂફ કોઈ વસ્તુ તો આપણે હજી માન્ય કરી શકવી.
કેટલા સમયથી તમારા ભાઈ?
મારા ભાઈ અહીંયા 5-6 વર્ષ જેવું હોય છે સમથિંગ, બહુ મને ખ્યાલ નથી. પહેલાં એ ભણતો, એને બીએડ કમ્પ્લીટ કર્યું, બધું કમ્પ્લીટ કરતો, પહેલાં કોલેજ કરતો, પછી મેરેજ પછી અહીંયા આવેલો છે.
આ હતા તેના ભાઈ કે તે વાત કરી રહ્યા છે. ત્યારે ફરીથી હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજ સ્વામિનારાયણ ગુરુકુળ જે કન્યા છાત્રાલય ગુરુકુળ છે તેમાં તે કહી શકાય કે સંચાલન કરતો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાત આવી રહી છે કે ઢાક પીછોડા છે તે કરવામાં આવી રહ્યા છે ગુરુકુળના સંચાલકો દ્વારા, તેવા પણ સામે આવી રહ્યા છે. બીજી જો વાત કરવા જઈએ તો આ જે મયુર નામનો જે વ્યક્તિ છે તે આ જે બે સ્વામી છે તેની સાથે સતત ફોટોમાં દેખાઈ રહ્યો છે, એટલે જ્યાં સ્વામી હોય ત્યાં પોતે હોય, એટલે એવું લાગી રહ્યું છે આમાં આ પૂરો સપોર્ટ છે તે મયુર કરતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. જી.
આભાર હરેશ સમગ્ર વિગતો બદલ. ત્યારે હવે આરોપીને પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. હાલ તો કહી રહ્યા છે ત્યાંના લોકો કે આ અફવા હોઈ શકે છે, આ વાતમાં તથ્ય નથી તેવું તેઓ કહી રહ્યા છે.